Guys, very good afternoon. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને how are you all doing? Welcome to the new vlog. આજના વ્લોગનું સ્ટાર્ટિંગ થાય છે મસ્ત મજાના ધમાકેદાર મોર્નિંગ સાથે. એન્ડ અત્યારે વાગી ગયા છે મોર્નિંગના મસ્ત મજાના 6:30. અને તમે વિચાર કરતા હશો કે આટલો બધો વહેલો વ્લોગ સ્ટાર્ટ કેમ થઈ ગયો? તો આજે અમે જવાના છીએ દ્વારકા અને પાછળ બધા રેડી થાય છે. Good morning. And અહીંયા તમારા ચહિતા બ્લોગર ઓલ ટાઈમ બધાથી પહેલાં જ હોય, એવું ઓવર એક્સાઇટેડ બ્લોગર, એટલે ફટાફટ રેડી થઈ ગઈ અને હવે ફટાફટ અમે જઈએ છીએ દ્વારકા માટે. એન્ડ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને યસ, થોડાક ફોટા બોટા પાડશું ને આપણા બ્લોગિંગ માટે થોડીક મેનેજમેન્ટ કરી લઈએ પહેલાં, એટલે જેથી કરીને તમને જોવાની મજા આવે. એન્ડ જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઓકે, ચલો ગાઈઝ એન્ડ ગર્લ્સ બધા છે રેડી. ગાઈઝ, તમે જોઈ શકો છો કડી મહેનત થાય છે ક્યાં ક્યાં ચડી ચડીને. Thank you so much, thank you so much guys and girls. તમારા વોઇસ બરોબર પરફેક્ટ આવે એના માટે એ બધું છે. અને હવે આ બેગ તું લઈ લઈશ તો હું આ નીચે લઈને જાઉં black.
As your wish.
Okay, ચલો તો હું જાઉં. ગાઈઝ, ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ મસ્ત મજાના દ્વારકા અને અત્યારે અમે જઈ રહ્યા છીએ દ્વારકા મંદિરમાં દર્શન કરવા માટે. એન્ડ પાછળ તમે જોતા હશો sitting arrangement. Hello.
Hi, hello.
Finally guys, અમે દ્વારકા શેના માટે આવ્યા, શું કામ હતું, શું છે એ બધું તમને આગળ બ્લોગમાં કહેવામાં આવશે. અને બ્લોગ જોવાની પહેલા તો મજા આવતી હોય ને તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમને બતાવું હમણાં દ્વારકાની ટ્રાફિક ને દ્વારકાધીશના દર્શન પણ તમને કરાવીએ ઘરે બેઠા, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ દ્વારકા અને અત્યારે પાછળ ગાડીનું મસ્ત મજાનું પાર્કિંગ 2 કલાકે થઈ ગયું છે ડન. ને પપ્પા, હેલો. વાતુમાં મશગુલ. એટલે ફાઇનલી કેટલા બધા દિવસ પછી Dwarka after a long time. Guys, this is the visual of Gomtiji. Oh my God.
આમ દેખાડો.
Guys, finally અહીંયા લેવાઈ રહી છે અત્યારે પ્રસાદી. And hello.
ચાલો, 56 સીડી પાસે દ્વારકાધીશની પ્રસાદી લઈ.
યસ, ઓર રે સવારે તમને મોકો મળ્યો તો કે નહીં ખબર નહીં, પણ અત્યારે મસ્ત મજાનો મોકો મળી ગયો એટલે દ્વારકાધીશની ધજાના પણ તમને મસ્ત દર્શન કરાવી લઉં. અને અહીંયા હજી હા ફાઇનલી અમારા દર્શન થઈ ગયા છે મસ્ત મજાના ડન. અને તમને પણ કરાવી દેશે અહીંયા બધાને કરાવ્યા છે. યસ ગાઈઝ, અહીંયા મસ્ત મજાના.
રાધે રિયાને રાધે લખાણું રાધે.
હાલો પપ્પા.
નીચે જરા કરી દે.
મમ્મી.
એ મારે કૃષ્ણ છે કે રાધે? શું છે એ તો ભાઈ પાછું ઓડાડી દે જરાક.
હાલો જાઓ તો. ગાઈઝ, અહીંયા પપ્પા કરાવે છે મસ્ત મજાનું.
આવ તિલક આ તમે જ કરાવી.
નહીં, ઓકે ચાલ, ઓગળી જશે એટલે ગરમી બહુ છે. અમે ત્રણે કરાવી લીધા. હા, 56 સીડીએથી કરાવી લીધા બધાને મસ્ત મજાના દર્શન. અને ગાઈઝ, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, એટલી ટ્રાફિક છે ને ગરમી.
મમ્મી, અહીંયા હાથ મળશે.
ગાઈઝ, અહીંયા તમને યુનિક યુનિક વસ્તુ બતાવું. લુક એટ the Wagah. Guys, finally પાછળ જે મંદિર છે એના તમને દર્શન કરાવી દઉં.
એ તું કરાવજો.
આ 56 સીડીએ તો ફોન અલાઉડ નતો, પણ તોય તમને બહારેથી દર્શન કરાવ્યા, એટલે બધાને ઘરે બેઠા દ્વારકાધીશના દર્શન થઈ જ ગયા હશે. અને હવે ફાઇનલી પાછળ જઈએ છે ગોમતીજીમાં, એટલે ત્યાંનાય દર્શન થઈ જાય.
56 સીડી આપણે ગોમતી માતાજીનું મંદિર છે.
ગોમતીજી ને મહાલક્ષ્મી.
નીચે 56 સીડી ઉતરી.
મમ્મી જોવે છે. હવે ફાઇનલી ગરમી એટલી છે ને કે વાત જ નહીં એમ, એટલી બધી ગરમી છે ગાઈસ. અહીંયાથી જઈએ છીએ ગોમતીજીમાં ફાઇનલી. ગાઈઝ એન્ડ ગર્લ્સ, નાવાનું તો કેમ પહોંચી? પપ્પા બોલો બોલો, કેવીક લાગી? તમે જોતા હશો યુનિક યુનિક વસ્તુ. ત્યારે જઈએ છીએ ગોમતીજીના દર્શન કરી લે ખાલી. યે લુક એટ, હા, મહાદેવ. ચેનલ હતી દ્વારકા વાળી, એના પર બ્લોગમાં આટલો બધો જોરદાર સપોર્ટ મળ્યો હતો ને આ પાછું સ્ટાર્ટિંગ દ્વારકાનું, દ્વારકાથી, એટલે સામે મસ્ત મજાના ગોમતીજીના દર્શન કરે. ઓ પગ ભરે છે, ઓ my God. ચાલો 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 ગાઈઝ, સીઝન
ઉપર રે, મોટા મોટા લહેર આવે છે જો. યા ફોન.
આ પણ નહીં થાય.
આવે છે, પાણી આવે છે. યા ઉપર તારું કઈ ફોન ઉપર લે.
મારે ના, તમે ના નાવ તો કઈ.
એક કલાક નહીં લે.
પણ ક્યાં કપડા?
કપડા નથી તમારી પાસે?
પ્રોબ્લેમ થઈ ગઈ છે, એકને નાવું છે ને એકને નથી નાવું. ખબર નહીં કેમ હું કરીએ, એ ભેગું થાય એમ નથી અત્યારે નાવામાં, because કપડાનું રીઝન છે, કપડા વગર ભેગું થાય એમ નથી. એટલે બાકી અત્યારે આમ નાયા હોત તો બહુ મજા આવત. લાઈક પાછા, યસ ગાઈઝ એન્ડ ગર્લ્સ,
પાછા આવશું. પાછા આવશું, પાછા.
ગરમીની માત્રા એઝ યુઝ્યુઅલ માત્રામાં આટલી ને એટલી. પાછા આવશું.
ગમે એને ભીંજાડી દઈએ.
હે,
ગમે એને ભીંજાડી દઈએ.
યે વરુણ વરુણ વરુણ. ગાઈઝ, આ તમે જોતા હશો.
કેટલા મસ્ત મસ્ત શંખ ને એ બધું છે.
આ તો મારે હાવ.
And guys, look at the visual. શું જોરદારની મજા આવે છે અને શું મસ્ત મજાના મોજા આવે છે. ગરમીની હાઈ જ છે, પણ કોઈની મજા બહુ આવી. મસ્ત મજાના જોરદાર દર્શન થયા. થોડીક ટ્રાફિક એટલી હતી ને, વેકેશન હતું એટલા માટે, પણ દર્શન એટલા મસ્ત અને જોરદાર થયા અને એકદમ શાંતિથી થયા એમ. અંદર તો તમને ખબર છે એ પ્રમાણે કેમેરો અલાઉડ હતો નહીં, એટલે બહુ થયું નહીં, પણ તમને બહારથી દર્શન કરાવી દીધા ધજાના ને બધા. ફાઇનલી ગરમીમાં મસ્ત મજાના દર્શન કરીને પહોંચી ગયા હતા ગાડી પાસે. આટલી ગરમીને તડકાનું લેવલ આટલું બધું હાઈ. જોઈએ કઈ બાજુ જઈએ છીએ ઈ. પહેલા તો દ્વારકાધીશના ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે દર્શન થઈ ગયા હતા. તડકો ફાઇનલી ફાઇનલી અહીંયા પાણી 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 થાય છે. મારું એ આમ કહો તો શું લખ્યું? રાધે કૃષ્ણ.
તારે રાધે છે.
રાધે, બધાને રાધે.
મારે રાધે છે અને કૃષ્ણ છે.
રાધે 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 રાધે. ગાઈસ, તમને દ્વારકાધીશના દર્શન કરીને મજા આવી હોય ને આમ જોઈને અમારો વિડીયો એકદમ મજા આવી હોય ને, તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો એન્ડ કમેન્ટ કરો કે કેટલી મજા આવી આજનો વ્લોગ જોવાની, આજનો વ્લોગ કેટલો એન્જોય કર્યો ઈ.
રાધે રાધે. ગરમી પાણી જ નથી.
અને હજી નેક્સ્ટ નેક્સ્ટ વ્લોગમાં તમને આગળ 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 ઘણું બધું બતાવવામાં આવશે, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને એઝ યુઝ્યુઅલ આપણું.
મમ્મી જીરીક છે એમાં જીરીક
ફાઇનલી અત્યારે અમે મસ્ત મજાના દર્શન કરી લીધા હતા અને અમે પાછા આવી ગયા હતા અહીંયા દ્વારકાધીશ મંદિરની પાસે, because અત્યારે અમારે પ્લાન બની ગયો તો સડનલી ગોમતીજીમાં નાવાનો એન્ડ મજા કરવાનો, એટલે મસ્ત મજાનું નાહીએ. હાય હાય કર દે, હાય. આપણી ટીમ મસ્ત મજાની રેડી છે. ના ના, એ આવે છે મારી. <laughs> આ જો, હાય પ્રિયાંશી, હાય કર.
નથી દેખાતી, નથી દેખાય.
એનીવે ચલો ગાઈઝ, અત્યારે અહીંયા આપણી મસ્ત મજાની હેલો કરો બધા. યસ ગાઈઝ, અત્યારે અમે જઈએ છીએ. મસ્ત મજાનો થોડોક તડકો છે એટલે અઘરું લાગવાનું છે ને આવવા માટે, બટ મજા એટલી આવશે કેમ કે ગરમી એટલી છે ને, એટલે એ લેવલમાં બહુ જાજી જ મજા આવવાની છે. તને મજા આવે છે બેન? હાય કર તો હાય. ગાઈઝ, અહીંયા જે પણ જોવે ને લેવાનું સ્ટાર્ટ કરી દે. અહીંયા મસ્ત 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 બુટીની ડિઝાઇન છે, કલેક્શન. અહીંયા કેટલી મસ્ત મસ્ત મજાની આમ કેને ઓલું પેલું ગાઈઝ, અહીંયા તમે યુનિક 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 મસ્ત મજાની વસ્તુ જોતા હશો, કેટલી યુનિક છે. સ્ટ્રીટ શોપિંગ કરવાની મજા જ કંઈક અલગ છે. એટલા બધા સરસ સરસ ટોપ કલરે કલરના and street shopping. Oh my God, look at the visual. અત્યારે ટ્રાફિક બી નથી એટલે થોડું. અમે હજી બધા બુટ્ટીની શોપિંગ કરવામાં ઊભા રહી ગયા છે ને મને જવું છે ગોમતીજીમાં, પણ આ બધા અહીંયા વરુણ ને માધવ બે મસ્ત મજાના એન્જોય કરે છે બે ભાઈ. અમે ગયા નહીં because કે કપડાનો ને બધો થોડોક મેળ ના પડ્યો એટલા માટે, ને એ બે બહુ જોરદાર મજા કરે છે ગાઈસ, તમે જોતા હશો. કોઈ નહીં, નેક્સ્ટ ટાઈમ. હવે બેઠા બેઠા એનો વેઇટ કરીએ છીએ, એટલે હવે નેક્સ્ટ ટાઈમ એમ. અત્યારે તો એ બધા એન્જોય કરે છે ને અમે બેઠા છીએ. હાય પ્રિયાંશી, હાય કરો, હાય કરતો. એને મૂડમાં જ નથી ગાઈસ અત્યારે. ગાઈસ, ઓલા બધા કરતા હતા ગોમતીજીમાં એન્જોય ને હું ને મમ્મી નીકળી ગયા હતા દ્વારિકાની શેરીઓમાં જોવા માટે વસ્તુ. એન્ડ તમને બતાવું ગાઈઝ, યુનિક યુનિક કેટલો મસ્ત. યસ, આ જોતા હશો તમે કેટલી મસ્ત મજાની યુનિક વેરાયટી. કઈ લઈ દઈએ, મમ્મીની ઈચ્છા થાય તો એની વાત અલગ છે, પણ કઈ નહીં, આપણે જોવામાં તો શું જ જાય. તમને બતાવું ગાઈઝ. ઓ, મમ્મીની શોપ ફેવરેટ છે એ બંધ નીકળી. પૂછ્યું ગાઈઝ, અત્યારે મમ્મીને જે વસ્તુ જોતી હતી ને એ શોપ થઈ ગઈ છે બંધ, એટલે મતલબ બંધ એટલે ટાઈમ અત્યારે બંધ છે એટલા માટે. Guys, wow, look at this choli and sari and kurti and what, જોરદાર જોરદાર. Anyway, yes, look at this. Wow wow, full and full black કે બ્લેક. ફાઇનલી અત્યારે મમ્મીએ કરી દીધી શોપિંગ ડન એન્ડ બતાવીશ તમને વ્લોગમાં આગળ કે શું લીધું, એ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બતાવીશ, એક નવી જ છે જે અમે ગોતતા હતા એ વસ્તુ મળી ગઈ finally guys. Colour and design થઈ ગઈ ચૂઝ.
ઓકે, ચાલો. અત્યારે પાછળ ભાવ ને થોડુંક ચાલે છે બાર્ગેનિંગ એન્ડ વસ્તુ લાવી મસ્ત મજાની બંગડી જે એને જોતી હતી એ લેવાઈ જ ગઈ. એટલે તમને એ બતાવીશ આગળ કે કેવી ડિઝાઇન છે ને શું છે. એ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અહીંયા મસ્ત મસ્ત મજાની વસ્તુ, ટી શર્ટ એન્ડ જોરદાર વાઘા. આપણા જે કૃષ્ણ ભગવાનના તમે મારા બ્લોગમાં જોતા હોય ડેઈલી ને ડેઈલી અલગ અલગ અલગ, એ બધા દ્વારકાના જ હોય છે. એન્ડ સ્પેશિયલી તમને બતાવું, બહુ જોરદાર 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 વાઘા છે. અને આ તો મમ્મી તો એનામાં જ બિઝી બિઝી ચાલે છે. હજી બંગડીની ડિઝાઇન ને કલેક્શન ખૂટ્યું નથી ને જોરદાર કૃષ્ણ ભગવાન અને એના વાઘા પણ ગાઈસ તમે જોતા હશો ને, કેટલી યુનિક યુનિક વસ્તુ છે. ગાઈસ, જે વસ્તુ લેવાની મજા આમ આવી રીતે બધા મંદિરને સ્થળ ઉપર આવે ને એ વસ્તુ બાકી સિટીમાં ઓછી હોય, એટલે અહીંની શોપિંગ કરવાની કંઈક અલગ જ મજા છે શોપિંગ કરવાની. અને હજી માતૃશ્રીનું શોપિંગ થતું છે, ખબર નહીં કેટલી વાર. હું બોર થાઉં છું પણ એ થતી નથી જોઈ જોઈને. એટલે તમે વિચાર કરતા હશો કે હું વસ્તુ જોઈને બોર થાઉં ને એ વસ્તુ જોઈને બોર નથી થતી, એટલે કેટલી લેવલે થાય ગઈ હશે વિચાર કરો તમે. Anyway, finally good evening everyone. અત્યારે વાગી ગયા હતા મસ્ત મજાના 5:30 ને હજી અત્યારે મેં કરતા હતા દ્વારકામાં એન્જોય ને અત્યારે લાગી હતી મસ્ત ભૂખ, એટલે ખાવા આવ્યા હતા પાણીપુરી, આપણી all time hot favourite dish. પાછળ બેકગ્રાઉન્ડમાં બહુ ભૂખ લાગી છે ને, બહુ જ હદની બહાર ભૂખ લાગી છે, એટલે પાણીપુરીની ફટાફટ એક એક પ્લેટ ખાઈએ ને થોડી તીખી કે છે એટલે મજા આવે. તીખી તો તમને ખબર જ છે એની જેમ. અને પાછળ બધા કારમાં એન્જોય કરે છે. અમને બે ભાઈ બહેનને થોડીક વધારે જ ભૂખ લાગી હતી એટલે હવે આવી ગયા હતા. Look at this visual of guys panipuri. ચાલો બધા ખાવા માટે. ને પેલા વરુણભાઈ ખાય છે મસ્ત મજાની પાણીપુરી. ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ રૂક્ષ્મણી મંદિરે જે દ્વારકાના, કેમ કે એવું કહેવાય છે કે દ્વારકાધીશ મંદિરના જે દર્શન કર્યા પછી છે ને રૂક્ષ્મણીજીના દર્શન કરવા જોઈએ. એટલે ફાઇનલી અત્યારે આપણે આવી ગયા હતા રૂક્ષ્મણી મંદિરે દર્શન કરવા માટે. Guys and girls, અરે પણ અરે પણ અરે પણ અહીંયા વરુણભાઈ. ગાઈઝ, વરુણ કરે છે મસ્ત મજાનું ઘાસનું દાન. હાય, છે મંદિરની અંદર. I hope કે ગાઈઝ અહીંયા ટ્રાફિક ના હોય, કેમ કે દ્વારકા જે ટ્રાફિક હતી ને એટલી ટ્રાફિક અહીંયા હશે ને તો ટુ મચ એમ, આટલી બધી ટ્રાફિક દ્વારકા મંદિરમાં તો બહુ જબરદસ્ત. આ છે રૂક્ષ્મણી મંદિર, જે દ્વારકા મંદિરથી થોડુંક જ 5 યા 10 મિનિટથી દૂરી ઉપર છે. આ છે રૂક્ષ્મણી મંદિર અને આગળ જાય છે પપ્પા. ટ્રાફિક તો અહીંયા બી છે જ ગાઈસ. ગાઈસ, તમે જોતા હશો આગળ જાનવી ને મમ્મી લાઈનમાં ઊભા છે ને Because line છે બહુ મોટી, એટલે એ બેને આગળ મોકલા પેલા, પછી હું જાઉં. એટલે એ તો તમને બધાને દેખાડી દઉં, તમારી ઘેર શેર કરું કેટલું ટ્રાફિક છે અહીંના બી દર્શનમાં ને ત્યાંના બી દર્શનમાં. આજનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો, લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. Yes guys, this is the beautiful beautiful flower. ચલો ગાઈસ, કેટલી મસ્ત મજાની શાંતિ છે ને મસ્ત મજાના દર્શન થઈ ગયા હતા અમારા રૂક્ષ્મણી મંદિરે, ડન. એન્ડ થોડોક કેમેરો અલાઉડ નતો એટલે અંદર તો નો ફોન બંધ થયો, બટ પાછળના વિઝ્યુઅલ એટલી જોરદાર મજા આવે છે. બપોરે જેટલી ગરમી થઈ હતી ને અત્યારે એટલી મસ્ત દર્શન થયા ને મજા આવી શાંતિથી. યસ, બહુ ટ્રાફિક નહોતું એટલે ઓલ એન્ડ ગુડ, વેરી ગુડ દર્શન થયા. એન્ડ તમારા બી થઈ ગયા. તમને બહારથી કરાવું, કેમ કે અંદર તો કેમેરા યાર અલાઉડ જ નથી એટલે. ગાઈઝ, આ છે મંદિર, રૂક્ષ્મણી મંદિર.
ધજાના દર્શન કરી.
ધજાના દર્શન.
લાઈક, શેર.
ભાભી તમને અહીંયા જ કરાય. Look at the visual, oh my God.